આજે ફરી એક વખત અંધશ્રદ્ધાની અને ભુવા તાંત્રિકના નામે લોકો સાથે કઈ રીતે છેતરપિંડી થઈ રહી છે તેવો ચોંકાવનારો મામલો સામે આવ્યો છે એક કુટુંબે ભુવાને માતાજીના દાણા જોવા અને ડાક વગાડાવવા માટે ઘરે બોલાવ્યો હતો પરંતુ મિત્રો દાણા જોવાની બહાના પાછળ ભુવાએ તો ઘરની જ યૌવનવાળી છોકરીને ઉપાડી ભાગી ગયો અને સાંભળીને ચોંકી જશો કે એ સાથે સેવા કરાર સુધી કરી નાખ્યો છે શું છે આ આખી કરતૂત ક્યાં સુધી જઈ પહોંચ્યો છે આ ભુવાનો દંભ

હા માતાજી માં હતી જે ગામ કીધું ગામ છે ઝડકલા જડકલા અને તાલુકો પાલીતાણા ઈ ક્યાં માતાજી નો ભુ હતો એ ભુવો ની તો ખબર નહી ડાખ વગાડતો એ મને ખ્યાલ છે એટલે રવડ દે છે હા રવડ દે છે હા જો રવડ દે અને બીજા અને તમારું એક જ તમારું તમારું ગામ ક્યુ કીધું પાલવાવ પાલવાવ અને તમારો તાલુકો અ તાલુકો લાઠી જિલ્લો અમરેલી જિલ્લો અમરેલી હા લાઠી હા પણ બીજા નંબર માં ઈ છે મનસુખ ભાઈ હાલો થઇ જાય એનો કોઈ પ્રોબ્લેમ નઈ તો પછી ભાવનગર એને હાજર કર્યા તો ઈ ભાઈ લલિત નાગર છે એને તો દારી કેમ કહી દીધું કે છોકરી મારી પાસે છે ને તો અમારે કયો રસ્તો લેવો આમાં થી છોકરી એની પાસે નથી એમ કે હા અને ઈ લઈ ગયો છે તમને કેમ ખબર આ કેવા કરાર અમારા માં આવેલું હે સેવા કરાર એને કરાવ્યું કે નઈ કે હા એની હારે બે રે ઈ સેવા કરાર હા મિત્ર મિત્ર કરાર

હું લાવ્યો તો એને સેવા કરાર કઈ રીતના કરાવી બોલો હાલો હાલો હું હમણાં પૂછું છું હાલો તમે અને જેસર તાલુકામાં જેસર જેસર આપણે જેસર તાલુકા માં પોલીસ સ્ટેશન હાજર થયા તમને રાત્રે દસ વાગે ફોન કરાયો બરોબર ત્યારે છોકરી એની પાસે હતી અત્યારે ભાવનગર જિલ્લામાં એને હાજર કર્યા ને એટલે જ્યાં આમાં પાયુ વાળા છે કે ને એને બધા કેસ કર્યો હતો એટલે એને ત્યાં બોલાવ્યા હતા તો ત્યાં પોલિટેશન એવું કીધું કે મારી પાસે છોકરી છે જ નહીં કે હા છે પણ કે એના માબાપ લઈ ગયા હવે અમને એ ખબર એ નહીં તો હું છોકરીને કઈ બલી ચડાવી દીધી આ એ લોકોએ વેશી નાખી આ તો અમને કે હા એમાં તો એવું છે ભાઈ પોલીસની અંદર છોકરી ઉંમર લાયક છે ને કેટલી ઉમર છે છોકરી છોકરી નું ઉમર છે લગભગ અઢાર ઓગણીસ હશે આ બસ એટલે એમાં કઈ નો હોય કેમ કે છોકરી પોતે પૂરતો ઉમર ની છે એટલે એ પછી જે ડીંગા મારવા એ મારી શકે પણ એ એમ નામ ડાયરેક્ટ આશિક હોય પણ તમારા પ્રેમ ના બરોબર પ્રેમ હોય તો ગમે છોકરી મતલબ એવો થોડો તમે આ કરી પણ એ કરવા લાયક છે તમારા થાય એમ છે તમે એને તમારી જરૂર છે બાકી તો બીજું તમારું મનોરંજન થઈ ગયું સિનારવું કેવાય બરોબર આ સિનારવું પર પ્રસંગ છે ભાઈ બાકી તો કઈ એનો મતલબ એવો થોડો પ્રેમ છે ઈ કરવાનો પણ કઈ ઈ તારા લાયક છે તારે કઈ વાંધો નથી સમાજમાં માં છે કે સમાજમાં વિવાદ થયેલા એવું છે એવું હોય તો તમે ન કરી શકો ન કરવું જોઈએ બરોબર એ પાછું સંબંધિત છે આપણે મારા મમ્મી ના મામા નો છોકરો છે ઈ પછી આને કાઈ પ્રેમ નાને કઈ મામા ન છોકરા ને કઈ લેવા દેવા વાંધો નહીં પડ્યો અને બીજા નંબર માં મનસુખભાઈ હલો લઈ ગયો નો કોઈ પ્રોબ્લેમ નહી પણ ભાવનગર જિલ્લામાં એને જઈને એમ કીધું ને કે મારી પાસે છોકરી નહી તો મારે તો કયો રસ્તો લેવાનો

આ અમે આટલા વિડીયો મૂકી છે આટલો વિરોધ કરી છે તોય સુધરવાનું નામ નથી લેતા ને ઘરે બરકો બરાબર આ અત્યારે વિડીયો વાયરલ થાય બધું થાય તોય કહે ફુવાજી તમ માર ઘરે આવી જો ને માર છોકરી હમતી નથી પછી બોલો આંખ મારે છોકરી સમજી જાય તો ઠીક આનું સેટિંગ થઈ ગયું બરાબર હમ આંખ મારન ને મેડ આવી જાય ને ખબર પડી જાય ઠીક આપણું મેર ખાઈ ગયું ઓમ નઈ ઓમ હા સીનારવું સિવાય કાઈ નથી ભાઈ ભુવા સિનારવા હોય

હાલો મને આપો એટલે હમણાં ભુવાને કહી દઉં હાલો છોકરી નામ લખાવો ભુવાને મેલડી હા તો વાંધો નહીં અને હું નંબર તમને પાછો ફોન કરું એટલે અત્યારે ચડી તમે એટલે અમારી તરત હોય તાત્કાલિક હા તો તો માર ફોન કરવો પડે એમ છે કે આ કરીને મન રિંગ કરવાલો કાઈ ફોન આપો નંબર આપો ઓકે ઓકે એનું નામ હું કીધું ભુવાનું લલિત નાગર

હવે આ છોકરીનું નામ મૂકી દઉં સેજલ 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 બેન સેજલ બેન મોહનભાઈ ગોહિલ

એ મારે માતાજીનો માંડવો કરવો તો ભાઈ બોલો કોણ પણ એ તો કે હે એ હાથળીથી બોલો હાથળીથી હાથવાળીથી હા કોણ હાથવાળી બિપિનભાઈ હા ના ભાઈ રોંગ નંબર હે ભાઈ રોગ નંબર કે હાલો તમારે કામ અહીં વાત કરો ને બીજી શું વાત કરો ઓળખો છો તમે

आपने क्या करूं ब्रुम्बे भेज गए थे मोबाइल में चलता है अरे तुम्हारे कहीं वायरल करवा मटे तुमने फोन नहीं किया भाई रे करो क्लो करो ये कोई हमारे ऊपर दे देती है तुम करे हाँ तुम तुम्हें ये कहीं सरकार की खबर से मारी बात है मुल्क हाँ ये कहीं सरकार की खबर से नमोमी को पर ना खबर से बदलने हो कि दे� જેસર પોલીસ સ્ટેશન એની બધી જીબાની થઈ ગઈ હોકી દીધેલી છે એનો ઈ જાણે એના માવતર એને જોતી તો પછી ઈ ક્યાં જાય કોને નથ જોતી એના માં ને ઈ આપડે ઈ ચર્ચા નોતી કરવી મેં તો ખાલી એમને એને પૂછ્યું તું તમે એને ઘરે ડાક વગાડવા ગયા તા તો પછી આ છોકરી હારે તમારે કેમ કરતા સેટ થયું તું એમ મારે પૂછ્યું બાપા હું કે ડાક ડાખ વગાડવા ગયો હું ક્યાંય નહી ગયો એમની તમારો ફોટા ને એવું બધું મયક્યું મને તમે એને ઘરે ડાક વગાડવા ગયા એ બધા પુરાવા દીધા

તમે કામ કહેશો તમારા કામ ઉપર આવી તો તમારા કામ ઉપર તમે બીજા એટલે આટલા બધા પુરુષો એમાં કોઈ ને તમારી ને તો મતલબ તમારે એને કઈ પ્રેમ સંબંધ હોય તો તમારી માં ભરોસો કરો ને છોકરી મારી યારે હું અત્યારે લીલી પરકમ માં છું અહીંયા હજારો બાયો નીકળે છે તો મારી યાર કેમ કોઈ બાય નું આવી મારા

ગાયક કલાકાર એવા કોઈ લફડા બફડા કઈ વાત નથી તમારે ત્યાં આવી હતી એવું તમે તમારે મોઢે કહો છો કે મારે ત્યાં આવી હતી હું કામ કરતો તો ન્યા મને કીધું બરોબર તમે શેનું કામ કરતા હતા? હું ત્યાં ઈંટો ફગાવતો ત્યાં મને કીધું ઈ કે મારા મમ્મી પપ્પા મને બીજે પરાણે પરણાઈ દે એમ છે તો મેં કીધું તો પોલીસ સ્ટેશન વઈ જા એમને બીજે પરણાવી દે એમ તો બીજે પરણાવી દેશે તો તમારી પોલીસ સ્ટેશને ફોકી દીધી પોલીસ સ્ટેશને ફોકી દીધી ત્યાર પછી તો એને એટલે મતલબ બીજે એને લગન નોત કરવા તમારી હારે તમારી ભેગું રહેવું મારી હારે મારા ભાઈએ છે ને છોકરી છે તો તમે તો તમે સેવા કરાર કર્યો છે એના કાગળ મોકલ્યા છે મારી ત્યાં સેવા કરવા માટે આવી એ પણ એના બાપને જોતી હોય આ ગીર તાલાલા રહી લઈ આવે ને જોવો ને મેં એને કહી જ દીધું મને મળ્યા તોય

તમારી છોકરી તમારી સેવા કરતી હતી સેવા કોઈ મારી કરતી તમે સેવા કરાર કર્યો છો તમારી સેવા કરવા માટે તમે હામાઓ મારી આપડે ત્યાં ઘરો ઘરો માં બે આવો તો અમારી બાજુમાં નાકલા બકલાને ઘરે ગયા એ બધું સાઈડમાં છોડો તમારે મુદા ઉપર આવો આ મુદા ઉપર તમારે તમારે શું કરવા એના તમે મુદા ને ન્યાય આપશો એ ક્યો તમે હું અરે મારે ન્યાય નથી આપો આપડે પ્રેમ થાય છે પછી બીજે શું ભલામણા આપડે સરસા કરવાની વાત છે કોઈ બરોબર આ નાકલા બકલાને ઘરે ગયા ત્યારે આવો એ બાબતે ફોન આયા તા લે ગયા સન્માન કા મેલ માં કે નામ પે ઢોંગ रचा ભજન કા ઢોલ बजाયો और उसी घर की बेटी को अपना शिकार बनायो घर ने तो चरण धोकर सेवा समझकर न्योता दिया पर उसके मन में तो पहले से ही पाप का जाल पिया दानों की आड़ में छुपकर करारे सेवा रच दी भक्ति के वस्त्र पहनकर हवस की सीमा रच दी किसको देव कहें अब हम किसको मानव माने जब मंदिर की आड़ में भी कुछ राक्षस जन्मे जाने उठ जागो समाज अब जागो ये आंखें मूंदना छोड़ो सच और झूठ की पहचान करो अंधविश्वास को तोड़ो माँ के नाम पे धंधा करने वालों का पर्दाफाश ज़रूरी है भक्ति नहीं बुद्धि चाहिए अब ये समझना ज़रूरी है